શેઠ LH માળી આદર્શ હાઈસ્કૂલ માલગઢમાં 77માં પ્રજાસત્તાક દિનની શાનદાર ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમની શરૂઆત પ્રભાત ફેરીથી કરવામાં આવી અને કાર્યક્રમના અધ્યક્ષ કુંદનલાલ ચમનાજી પઢિયારના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું હતું. શાળાના વ્યાયામ શિક્ષક MP Padhiyar દ્વારા અને એનસીસી પરેડનું આયોજન કરાયું હતું. શાળાના આચાર્ય MN Raval દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના પ્રમુખ AP Padhiyar તેમજ ટ્રસ્ટીઓ, વાલી મંડળના પ્રમુખ તેમજ તેમની ટીમ, ગ્રામજનો હાજર રહ્યા હતા. શાળાની બહેનો દ્વારા સુંદર કાર્યક્રમનું આયોજન કરાયું અને આ પ્રસંગે શાળાના દાતાઓએ મન મૂકીને શાળાના વિકાસ માટે દાન આપ્યું. મધુસૂદનભાઈ, સુભાષભાઈ, ભરતભાઈ, IC Gehlot વગેરે દાતાઓ પાસેથી દાન મળેલ. આ કાર્યક્રમ માટે શાળાના તમામ શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમનું સફળ સંચાલન માધ્યમિક વિભાગના શિક્ષક સુખદેવભાઈ ગેલોત દ્વારા કરાયું હતું. છેલ્લે ભૂરાભાઈ પકવાનવાળા તરફથી શાળાના વિદ્યાર્થીઓને નાસ્તો કરાવી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.